હું છું આપનો દોસ્ત Tr.Thakor Baldev. આજના દિવસ વિશે વાત કરીએ તો આજે 29 ઓગસ્ટ. આજનો દિવસ આપણે રાષ્ટ્રીય રમતગમત દિવસ તરીકે ઉજવીએ છીએ. તો ભારત દેશમાં દર વર્ષે 29 ઓગસ્ટના રોજ રાષ્ટ્રીય રમતગમત દિવસ તરીકે ઉજવણી કરવામાં આવે છે. આ દિવસ હોકીના જાદુગર મેજર ધ્યાનચંદની જન્મજયંતિની યાદમાં ઉજવવામાં આવે છે. મેજર ધ્યાનચંદજી આપણી રાષ્ટ્રીય રમત હોકીના પ્રસિદ્ધ રમતવીર હતા. મેજર ધ્યાનચંદનો જન્મ 29 ઓગસ્ટ 1905ના રોજ અલાહાબાદ, પ્રયાગરાજ, ઉત્તર પ્રદેશમાં થયો હતો. ઈસવીસન 1928, 1932 અને 1936માં હોકી ખેલાડી મેજર ધ્યાનચંદે ભારત માટે ઓલિમ્પિકમાં હોકીની રમતમાં 3 ગોલ્ડ મેડલ જીત્યા હતા. રાષ્ટ્રીય રમતગમત દિવસની ઉજવણીનો હેતુ રમતગમત વિશે વધુમાં વધુ જાગૃતિ ફેલાવવાનો અને લોકોને રમતગમતમાં રસ લેવા માટે પ્રોત્સાહિત કરવાના છે. રાષ્ટ્રીય રમતગમત દિવસ સ્કૂલ, કોલેજ અને ખાસ કરીને ખેલ એકેડમીમાં મનાવાય છે. આ દિવસે નવયુવાનોને ખેલ પ્રત્યે જાગૃત કરવાનો અને તેમને રમતોનું મહત્ત્વ સમજાવવાનો પ્રયત્ન કરવામાં આવે છે. રમતોની મદદથી યુવાનોની અંદર રહેલી આંતરિક શક્તિઓને બહાર લાવી શકાય છે અને ભારત દેશનું નામ રમતગમત ક્ષેત્રમાં આગળ લાવી શકાય છે. રાષ્ટ્રીય રમતગમત દિવસને દર વર્ષે રાષ્ટ્રપતિ ભવનમાં મનાવવામાં આવે છે. આ દિવસે રાષ્ટ્રપતિ પોતે દેશ માટે સૌથી સારું રમનાર ખેલાડીને સન્માનિત કરે છે, જેમાં ખેલાડીઓને Major Dhyanchand Khel Ratna award, Arjun award, Dronacharya award વગેરે પુરસ્કારથી સન્માનિત કરવામાં આવે છે. ભારતમાં રમતને પ્રોત્સાહન આપવા માટે ખેલ મહાકુંભ, વાર્ષિક રમતોત્સવ અને રમતગમત સ્પર્ધા જેવી પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. રમતો પ્રત્યે જાગૃતતા કેળવાય અને બાળકોનો શારીરિક વિકાસ થાય તે હેતુસર રમતગમત યોજવામાં આવે છે. આ ઉપરાંત રમતગમતથી બાળકોમાં સમૂહ ભાવના, સાહસ, આત્મવિશ્વાસ જેવા ગુણોનો વિકાસ થાય છે. ભારત સરકાર રાષ્ટ્રીય રમત દિવસના મહત્ત્વ વિશે જાગૃતિ લાવવા માટે વિવિધ કાર્યક્રમો, સેમિનાર વગેરેનું પણ આયોજન કરે છે. આ દિવસે વિવિધ વય જૂથના લોકો કબડ્ડી, મેરેથોન, બાસ્કેટબોલ, હોકી વગેરે રમતોમાં ભાગ લે છે. તો આ દિવસ આપણે મેજર ધ્યાનચંદની જન્મ જયંતિને આપણે રાષ્ટ્રીય રમતગમત દિવસ તરીકે મનાવીએ છીએ. તો આજે એમનો જન્મદિવસ છે, તો આપણે એમને પ્રેમથી શ્રદ્ધાંજલિ આપીએ અને આપણે એમને શ્રદ્ધાસુમન અર્પિત કરીએ. જય હિન્દ, જય ભારત.